અને ખુદ ક્યાં ઠાવકીના છો એ મને કયો જોઈએ. આ ત્રણ ચાર જણા ખવડી આવશે ને એને કહું છું, ઘરમાં માતાજીનું મઢ રાખો છો અને ગૌચરના નામે મનસુખ રાઠોડે કેટલી જમીન ખાઈ ગયો.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ મનસુખભાઈ રાઠોડ જેલમાં છે, પરંતુ મિત્રો હાલના ટાઈમે એક ભાઈએ તેને ખુલાસો કર્યો છે. આ સૌથી મોટો ખુલાસો કહી તો પણ ખોટું નથી. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં તો મિત્રો આપણા વીડિયો લાખો લોકો જોવે છે પણ સબસ્ક્રાઈબ કરતા નથી, તો ભાઈ તમારે સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. નીચે બ્લેક અથવા એમ કીધું કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન હશે, તેને ભાઈ જલ્દીથી દબાવી દો, કારણ કે મિત્રો તમારા માટે આવા નવા વીડિયો લાવતો હોઉં છું. તો ભાઈ તમને બધા લોકોને ખબર છે કે દેવી દેવતાઓનું અપમાન કરતો ભાઈ મનસુખભાઈ રાઠોડ અત્યારે ભાઈ તેને ગિરફ્તાર કરી લેવામાં આવ્યો છે. તેના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ થઈ ગઈ છે. તેમાં તેને જ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે મેલડી માતાજીથી લઈને મિત્રો દ્વારકાધીશનું પણ અપમાન કર્યું હતું. સાથે સાથે મિત્રો તેના વિરુદ્ધમાં સોશિયલ મીડિયામાં એટલા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે કે તેના વિશે વાત જ ના કરો. તેમાંથી જ મિત્રો તમે આગળ જે ક્લિપ જોઈ તે ભાઈએ કીધું છે મિત્રો પૈસા ખાઈ ગયા છે મિત્રો ગાઉના મિત્રો એવું કંઈક કીધું છે, તમે આગળ વીડિયો જોઈ લીજો. સાથે સાથે મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે આના વિરુદ્ધ મિત્રો મનસુખ રાઠોડને ખુલ્લેઆમ મિત્રો ઘણા બધા લોકો એમ કીધું ગાળોવાળી કરી રહ્યા છે અને ભાઈ કરવું પણ જોઈએ, કારણ કે મિત્રો ખાસ તો દેવી પૂજક સમાજના લોકો છે. મનસુખભાઈ રાઠોડને ખુલ્લેઆમ મિત્રો ટાર્ગેટ કરીને ભાઈ તેને ભાઈ જેલમાં નાખવાનું પાછળનું કારણ મિત્રો એ ધરાવી રહ્યા છે કે ભાઈ આ દેવી દેવતાઓને બદનામ કરવા માંગે છે, હિન્દુ ધર્મને મિત્રો નષ્ટ કરવા માંગે છે. તો આ વિડીયોને વધારે વધારે લોકોને શેર કરો અને સાથે સાથે આપણી ચેનલમાં નવા છો તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું તમારે બિલકુલ ભૂલવાનું નથી. તો આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી જ્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.